નમસ્કાર, Playground the sport શોમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું પાર્થ મોદી. દર્શક મિત્રો, Playground the sport શોમાં આપણે વાત કરીએ છીએ મિશન સાઉથ આફ્રિકા. ગઈકાલે આપણે ચર્ચા કરી ટીમ ઇન્ડિયા વિશે. ટીમ ઇન્ડિયા ત્રણ ફોર્મેટ માટેની ટીમ જાહેર કરી દેવામાં આવી છે. ત્રણેય ફોર્મેટ માટે અલગ અલગ કેપ્ટન છે. આ અંતર્ગત સામે પક્ષે જો વાત કરીએ તો સાઉથ આફ્રિકાએ પણ પોતાની ટીમ જાહેર કરી દીધી છે. સાઉથ આફ્રિકા માટે ટેસ્ટની જે શ્રેણી છે એ વધારે મહત્ત્વની જોવા મળી રહી છે અને એ માટે જે મહત્ત્વના જે દિગ્ગજ ખેલાડીઓ છે એમને આરામ આપવા કે એની ટેસ્ટ ઉપર ધ્યાન કેન્દ્રિત કરવા માટેનું પણ કહેવામાં આવ્યું છે. જો રેકોર્ડ્સની વાત કરીએ સાઉથ આફ્રિકા ભારત સાઉથ આફ્રિકા વચ્ચેના, તો head to head record South આફ્રિકાના પક્ષે પણ જોવા મળી રહ્યા છે. કેવા પ્રકારના સમીકરણો છે, શું ધ્યાનમાં રાખીને સાઉથ આફ્રિકાએ ટીમ જાહેર કરી છે? ભારત સાઉથ આફ્રિકા સામે અલગ અલગ શ્રેણીઓમાં ટેસ્ટ દસ તારીખે ટી ટ્વેન્ટીની શ્રેણી શરૂ થશે, કેવા પ્રકારની ટક્કરો રહેશે, આ તમામ મુદ્દે ચર્ચા કરવી છે. ચર્ચામાં સ્ટુડિયોમાં આપણી સાથે ઉપસ્થિત છે સ્પોર્ટ એક્સપર્ટ અશોકભાઈ મિસ્ત્રી. અશોકભાઈ, આપનું સ્વાગત છે કાર્યક્રમમાં.
Thank you, thank you so much.
દર્શક મિત્રો, કાર્યક્રમમાં આગળ વધીશું તે પહેલા એક નજર કરીએ સ્પોર્ટ રિપોર્ટ પર. ભારત અને સાઉથ આફ્રિકા વચ્ચેની ટી ટ્વેન્ટી શ્રેણી દસમી ડિસેમ્બરે શરૂ થશે. પ્રથમ મેચ ડર્બનમાં રમાશે. આપણે ભારતની ત્રણેય ફોર્મેટની ટીમ વિશે ચર્ચા કરી, આજે પ્રતિસ્પર્ધી ટીમને પણ જાણવાની કોશિશ કરીએ. બંને દેશોનો રેકોર્ડ્સ પર નજર કરીએ તો ટી ટ્વેન્ટી ફોર્મેટમાં ભારતે બાવીસમાંથી તેર મેચો જીતી છે અને સાઉથ આફ્રિકાના ભાગે નવ મેચો આવી છે, જ્યારે ટેસ્ટ અને વનડેમાં head to head record South આફ્રિકાના પક્ષે છે. ત્રણેય ટીમોમાં ઘણા નવા નામો પણ સાઉથ આફ્રિકાએ ઉમેર્યા છે. સૌપ્રથમ કેપ્ટનશીપની વાત કરીએ તો તાજેતરના વર્લ્ડ કપમાં નબળું ફોર્મ અને ફિટનેસ ઇસ્યુના કારણે તેમ્બુઆ બવુમાની કેપ્ટનશીપ ટેસ્ટ મેચ પૂરતી મર્યાદિત કરી દેવાઈ છે, જ્યારે વ્હાઇટ બોલ ક્રિકેટની કેપ્ટનશીપ માર્કરમને સોંપવામાં આવી છે. તદુપરાંત રબાડા, જોન્સન, કેટઝી, એંગીડી ને ટેસ્ટ મેચ શ્રેણી પર ધ્યાન કેન્દ્રિત કરવાનું કહેવામાં આવ્યું છે, એટલે વનડે નહીં રમે. સાઉથ આફ્રિકાના ફાસ્ટ બોલર નાન્દ્રે બર્ગર ત્રણેય ફોર્મેટમાં સમાવાયો છે, જ્યારે બેટર બેનિંગહામ અને સ્ટબ્સનો ટેસ્ટ મેચમાં સમાવેશ કરાયો છે. રબાડા ટેસ્ટ ટીમ માટે રિઝર્વ રખાયો છે. સાઉથ આફ્રિકા ક્રિકેટ કોચના જણાવ્યા પ્રમાણે ટેસ્ટ ક્રિકેટ એ તેઓ ગંભીરતાથી લે છે, એટલે તમામ અનુભવી ખેલાડીઓને વ્હાઇટ બોલ ક્રિકેટ નથી રમાડવા માગતું. આ રોમાંચક, રસપ્રદ અને આપણા કરતાં વધુ સમૃદ્ધ આંકડા ધરાવતી સાઉથ આફ્રિકાની ટીમ સામે રમવું એ એક પડકાર તો છે જ.
અશોકભાઈ, જે રીતે ગઈકાલે ટીમ ઇન્ડિયાની વાત કરી, ટીમ ઇન્ડિયાના ત્રણેય ફોર્મેટમાં અલગ અલગ કેપ્ટન એ વિશે પણ ચર્ચા થઈ, સૂર્યકુમાર યાદવની ચર્ચા ઘણી ખાસી એવી થઈ. સાઉથ આફ્રિકાની જ્યારે વાત કરીએ, ત્રણેય ફોર્મેટની અંદર ટીમ જાહેર કરી દેવામાં આવી છે. ઓવરઓલ આખી ટીમની જે જાહેરાત છે ત્રણેય ફોર્મેટ માટે, શું ધ્યાનમાં રાખીને કરવામાં આવી હશે?
સૌ પ્રથમ તો ભારત જ્યારે જ્યારે સાઉથ આફ્રિકાના પ્રવાસે ગયું છે તો એ પ્રવાસ એટલા આનંદદાયક હોતા નથી. પહેલી વાત, ત્યાંની વિકેટો એટલી ખતરનાક હોય છે કે ખેલાડીઓ ઇન્જર્ડ પણ થાય છે, ખેલાડીઓ ગભરાય છે પણ ખરા. ત્યાં બોલ સ્વિંગ પણ થાય છે, બોલ રાઇઝ પણ થાય છે, બોલ ફાસ્ટ પણ આવે છે. તો તમામે તમામ ડિફિકલ્ટ સિચ્યુએશનમાં રમવાની જો કોઈ શ્રેણી હોય તો એ મોટા ભાગે સાઉથ આફ્રિકાની ગણાય છે, પહેલી વાત. બીજી વસ્તુ એ છે કે ભારતે જેમ ત્રણ અલગ અલગ ફોર્મેટ્સની અલગ અલગ ટીમો બનાવી છે અને સૌ પ્રથમ એ પણ કહેવાનું મન થાય કે આ ત્રણે ત્રણ ફોર્મેટ રમવાના હોય એવી શ્રેણી પણ આપણને ઘણા સમય પછી જોવા મળી રહી છે. એટલે એ પણ એક અગત્યની વાત છે કે ત્રણેય શ્રેણી માટે ટીમ મોકલવાની છે અથવા તો ટીમ એ લોકોને જાહેર કરવાની છે. તાજેતરમાં જ વર્લ્ડ કપ પૂરો થયો છે. વર્લ્ડ કપમાં તમામે તમામ ટીમો જે છે થાકેલી ટીમો છે, they have worked very hard. Bharat જુઓ તો ભારતે દસે દસ મેચો જીતી છે, એમણે પણ બહુ you know મુશ્કેલ પરિસ્થિતિમાં એ કર્યું છે. South Africa also has reach to the top four, એટલે એ ટીમે પણ બહુ જ મહેનત કરી છે અને ક્યાંક ને ક્યાંક એક ઇમ્પેક્ટ જમાવવાની કોશિશ કરી છે. તો અહીંયા આ શ્રેણી આટલા થાક પછી, આટલું બધું રમ્યા પછી એક સડનલી આટલી મોટી શ્રેણી માટે જ્યારે ભારતની ટીમ જાય છે અથવા તો જ્યારે સાઉથ આફ્રિકાની ટીમ રમે છે ત્યારે એમને વિકલ્પો શોધવા પડે, સ્વાભાવિક છે. વિકલ્પો એટલા માટે કે સાઉથ આફ્રિકાની અંદર જ્યારે રમો છો ત્યારે ટેસ્ટ શ્રેણી એક પડકાર હોય છે, વન ડે શ્રેણી એક પડકાર હોય છે. ટી ટ્વેન્ટી ફેર, ટી ટ્વેન્ટીમાં ભારતે સારું પ્રદર્શન કર્યું, એટલે તમારે ખેલાડીઓનું સિલેક્શન પણ એ રીતે કરવું પડે કે એક જ ખેલાડીને તમે ત્રણેય ફોર્મેટમાં રમાડો અને કોઈ પણ ફોર્મેટમાં કામ ના લાગે એવું ના હોવું જોઈએ. એટલા માટે સાઉથ આફ્રિકાના જે સ્ટાર બોલર્સ છે, સ્ટાર બેટર્સ છે, એ બધાને અમુક અમુક ફોર્મેટ માટે જે ઉપયોગ કર્યો છે એ બહુ સંભાળીને કર્યો છે, જેથી કરીને એની સેવાઓ ત્રણે ત્રણ ફોર્મેટમાં મળી શકે. ત્રણ ફોર્મેટમાં રમનાર ખેલાડીઓ જ ખાલી ત્રણ કે ચાર છે, ત્રણ જ છે મોટા ભાગે તો. તો આ એક વસ્તુ એટલા માટે કરવામાં આવી છે કે ભારતને સાઉથ આફ્રિકા હળવાશથી લેતું નથી. ભારતની ટીમ ટક્કર આપે એવી છે, ત્રણેય ફોર્મેટમાં નંબર વન પર છે. એ નંબર વન ટીમ સામે રમવાનું છે સાઉથ આફ્રિકાને. સાઉથ આફ્રિકામાં એડવાન્ટેજ સાઉથ આફ્રિકા છે, પણ ભારત અત્યારે ક્રિકેટમાં એક પોતાનું આગવું અલગ અને ટોચનું સ્થાન ધરાવે છે, એ પણ ના ભૂલવું જોઈએ. એટલા માટે એ લોકો જે ખરેખર એ ફોર્મેટમાં માફક આવે એવા ખેલાડીઓને સમાવવામાં આવ્યા છે. ઘણા એવા ખેલાડી છે કે વ્હાઇટ બોલ ક્રિકેટ જ રમે છે, એ લોકોને ટેસ્ટ ક્રિકેટમાં નથી એ કર્યા. ઘણા ટેસ્ટ ક્રિકેટ રમે છે, એમને વ્હાઇટ બોલ ક્રિકેટમાં નથી ઇન્વોલ્વ કર્યા. તો જેમ ભારતે કર્યું છે એ જ પ્રકારની પરિસ્થિતિ સાઉથ આફ્રિકાએ પણ કરી છે. બીજું કે ભારતના ટોચના ખેલાડીઓ વન ડે અને ટી ટ્વેન્ટી માટે નથી, તો એમના પણ એ રીતે એમણે ચેન્જીસ કર્યા કે ભાઈ જે સ્ટાર બોલર્સ છે, ધારો કે રબાડા છે, એંગીડી છે, ફુલકવાયો છે, તો એ બધાને એ લોકો ખાસ, જોન જેન્સન છે, તો એ લોકોને ખાસ કરીને ટેસ્ટ મેચ માટે તૈયાર રહેવા માટે કહેવામાં આવ્યું. એ લોકોને વન ડેમાં નથી સમાવવામાં આવ્યા. તો આ રીતના ફેઝ મેનર ઉપર એ લોકોએ ટીમ નક્કી કરી છે અને એ ટીમ નક્કી કરીને જેથી કરીને ભારતને પડકાર આપી શકે. એકના એક જો ચીલા ચાલુ, ધારો કે હમણાં વન ડે વર્લ્ડ કપ રમ્યા તો આપણે એમની સાથે મેચો રમ્યા, એ મેચોમાં આપણે જાણીએ છીએ કયા ખેલાડીને કેમ રમવું, શું રમવું, તો એ ક્યાંક એટલું બધું ઇમ્પેક્ટફુલ ના લાગે. એના બદલે ટી ટ્વેન્ટી શ્રેણીમાં નવા બોલર્સ, નવા બેટર્સને લાવવામાં આવે છે. વન ડે શ્રેણીમાં કંઈક એનાથી વળી સ્ટ્રેન્થ વધારવામાં આવી છે અને ટેસ્ટ શ્રેણીમાં એ લોકો એક કોર ટીમ ઉતારવાના છે, કારણ કે ભારતની કોર ટીમ એમાં આવવાની છે. બાકીમાં કોર ટીમ નથી ભારતની, કારણ કે ભારતની કોર ટીમ ત્યારે જ કહેવાય જ્યારે રોહિત શર્મા, વિરાટ કોહલી, જસપ્રીત બુમરાહ એ ટીમમાં રમતા હોય. તો એ રીતે અહીંયા આગળ પણ બહુ સારા, જેમ હમણાં તમે જુઓ જે રીતે બહુમાની બેટિંગ અને એની ફોર્મ જુઓ તો he was not that good, તો એને ખાલી ટેસ્ટ પૂરતો મર્યાદિત કર્યો છે. માર્કરમને કેપ્ટનશીપ અપાઈ છે. તો આવા બધા ચેન્જીસ સાથે વિથ ક્લિયર ઇન્સ્ટિંક્ટ કે ક્લિયર ઇન્સ્ટિંક્ટ છે કે ભાઈ આપણે ભારતને સાઉથ આફ્રિકામાં હરાવવું છે, એ ઇન્ટેન્શન સાથેની આ ટીમો એ સાઉથ આફ્રિકાએ તૈયાર કરી છે.
બિલકુલ, આપે બહુવા બહુમાની વાત કરી, રેડ બોલ અને વ્હાઇટ બોલની વાત છે, એટલા જ માટે આપણા ટાઇટલમાં મિશન સાઉથ આફ્રિકાની અંદર આપણે પણ એ રીતેનો બોલ બતાવ્યો છે, વ્હાઇટ એન્ડ રેડ. વ્હાઇટ બોલમાં માર્કરમને કેપ્ટન બનાવવામાં આવ્યો છે. કેમ આ કેપ્ટન બદલાય છે? અને ખાસ કરીને બહુવાની જો વાત કરીએ તો હવે ટેસ્ટ પૂરતા ક્યાંક મર્યાદિત થઈ જશે એવું બની શકે?
See, there are plenty of things happening around the world, you know. ભારતે પોતાના ઘણા બધા મોટા ટોચના ખેલાડીઓને બાજુમાં, એટલે ક્યારેક કપરા નિર્ણયો લેવા પડતા હોય છે. જે રીતે વન ડે વર્લ્ડ કપની અંદર બહુમાનું પ્રદર્શન રહ્યું, એની ફિઝિકલ ફિટનેસ રહી કે એની કેપ્ટનશીપ રહી, ક્યાંક ને ક્યાંક આ દરેકે દરેક વસ્તુ એક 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 સવાલ તો ઊભો કરતી હતી whether he is fit for this format or not. એટલા માટે એમને પણ લાગ્યું છે કે ભાઈ બહુમા પછી કોણ, તો એ સેકન્ડ હરોળના જે કેપ્ટન્સ છે, સેકન્ડ હરોળના બેટર્સ છે, સેકન્ડ હરોળના ખેલાડીઓ છે, એમને તૈયાર કરવા પડશે. તો જેમ ભારતે ત્રણે ત્રણ ફોર્મેટમાં અલગ અલગ કેપ્ટન બનાવ્યા છે, એમ આમણે વ્હાઇટ બોલમાં અલગ અને રેડ બોલમાં અલગ. એટલે માર્કરમને અહીંયા બનાવવામાં આવ્યો છે, જ્યારે વ્હાઇટ બોલની અંદર બહુમા. હવે અહીંયા બહુ મહત્ત્વનું તમે કીધું એ વાત છે, he has not perform very well in fifty fifty overs. He has not been taken even in the T twenty team. It means that he is not been considered as a T twenty player. હવે એના માટે જે બાકી રહ્યું છે એ બાકી છે ટેસ્ટ ક્રિકેટ, કે ટેસ્ટ ક્રિકેટમાં he is good, he can play the long inning, સારું રમી શકે છે, સારો બેટર્સ છે. એટલે ક્યાંક જે વિચક્ષણતા જોઈએ, જે ફાસ્ટ ડિસિઝન લેવાનું અથવા તો નો એટેકિંગ ક્રિકેટ રમવાનું જે ટી ટ્વેન્ટી અને વન ડે ફોર્મેટમાં જે જોઈએ, એ કદાચ હવે સાઉથ આફ્રિકાને એમ લાગે છે કે Bavuma is not able to give, so let's go for some other option. Bavuma સાથેની બે પ્રશ્નો હતા, એક તો એનું ફોર્મ બરાબર નથી અને બીજું કે he is not fit, એટલે અમુક વખતે નો ટીમની બહાર રહે છે અને એ એ પણ એક બહુ મહત્ત્વનું કારણ બની રહે છે. એટલે ક્યાંક ને ક્યાંક ત્રીજી મહત્ત્વની વાત કે બહુમાને પણ ટેસ્ટ માટેની પ્રેક્ટિસ પૂરેપૂરી મળવી જરૂરી છે, કારણ ઇવન રબાડાને કહેવામાં આવ્યું છે, જાન્સનને હમણાં જે વાત કરી, એ બધા ખેલાડીઓને કહેવામાં આવ્યું છે કે ભાઈ, તમે ટેસ્ટ માટે તૈયાર રહેજો. તો એના માટે અત્યારે કર્યું છે. હા, અહીંયા જેમ આપણે ગઈકાલે સૂર્યકુમારની જે વાત કરતા હતા કે બધા ફોર્મેટમાં રમતો હતો અને પછી એક ફોર્મેટમાં આવી ગયો છે, એ જ પ્રમાણે અહીંયા બહુમા છે, ત્રણેય ફોર્મેટ રમતો હતો, હવે એક ફોર્મેટમાં આવી ગયો છે. અહીંયા એની ઉપર કેપ્ટનશીપનો ભાર તો ચોક્કસ હશે, કારણ કે કેપ્ટનશીપ અહીંયા આગળ સાઉથ આફ્રિકામાં ટેસ્ટની કેપ્ટનશીપ એક પડકાર છે, કારણ કે એક જબરજસ્ત વિક્રમ સાઉથ આફ્રિકા ધરાવે છે કે ભારતને આજ સુધી ક્યારે પણ ટેસ્ટ શ્રેણી જીતવા દીધી નથી. એ રેકોર્ડ યથાવત રાખવા માટે બહુમા ઉપર બહુ જ મોટું દબાણ હશે અને એટલા માટે આ દબાણને પણ એને એ કરવું પડશે અને પોતાની બેટિંગથી એને એક સારો સ્કોર પણ ટીમને આપવો પડશે. તો ડ્યુઅલ રિસ્પોન્સિબિલિટી છે અને if is not able to do good over here, તો પછી એ તો સવાલ ચોક્કસ છે જ કે તમે ક્યાં રમશો, કયું ફોર્મેટ છે કે જે જેમાં તમે કમાન્ડિંગ પોઝિશન ધરાવો છો. અને બેટર્સનું એવું જ હોય છે કે if you are playing in ત્રણ ફોર્મેટમાં જ્યારે રમતા હો, તમે આઉટ ઓફ ફોર્મ હો, એટલે ત્રણેય ફોર્મમાં તમે આઉટ ઓફ ફોર્મ, ત્રણેય ફોર્મેટમાં તમે આઉટ ઓફ ફોર્મ થઈ ગયા. That is very dangerous sign. એટલા માટે સાઉથ આફ્રિકા એની ટીમમાં રિપીટ નથી કર્યા, ત્રણ જ ખેલાડીઓ છે કે જે રિપીટ થયા, બાકી બધા ખેલાડીઓ નવા છે અથવા તો અલગ છે. તો આ એક બહુ સારી સાઇન છે કે જેથી કરીને આઉટ ઓફ ફોર્મ કોઈ ખેલાડી હોય તો એક વન ડે પૂરતો હોય તો વન ડેમાં મોંઘો પડે, એની અસર ટી ટ્વેન્ટીમાં ના થાય કે એની અસર ટેસ્ટ મેચમાં ના થાય. તો બહુ જ ચીવટ પૂર્વકનું આ આયોજન છે અને ચીવટપૂર્વક ટીમને સિલેક્ટ કરવામાં આવી છે.
ટીમનું સિલેક્શન તો બહુ કેલ્ક્યુલેટેડ થયું છે, પરંતુ એક વાત એવી થાય કે ટી ટ્વેન્ટીની ટીમ, કારણ કે દસમી ડિસેમ્બરથી ટી ટ્વેન્ટીની શ્રેણી શરૂ થશે, કેવી છે ટી ટ્વેન્ટીની ટીમ, કેવી રહી શકે છે ભારત અને સાઉથ આફ્રિકા વચ્ચેની ટી ટ્વેન્ટીમાં લડત? સાથે નવા ખેલાડીઓને પણ તક આપવામાં આવી છે અને કયા એવા ખેલાડીઓ છે જે વર્લ્ડ કપના વર્લ્ડ કપમાં હતા પરંતુ ટી ટ્વેન્ટીમાં નથી?
એવા ઘણા ખેલાડીઓ છે કે જે વર્લ્ડ કપમાં હતા અને ટી ટ્વેન્ટીમાં નથી. આપણે એના કરતાં કોણ છે એની વાત કરીશું તો માર્કરમ is the main કે જેને એ કરવામાં આવ્યો છે. ત્યાર પછી તમારી પાસે શમસી છે, ફેલુકવાયો રમ્યો છે, એંગીડીને ટેસ્ટમાં અને ટી ટ્વેન્ટીમાં લેવામાં આવ્યા છે. બાકી ઘણા ખેલાડીઓ નવા, મિલરને આપણે રમતા જોયો છે, ક્લાસેનને જોયા છે. તો આ બધા ખેલાડીઓ આપણે જોઈ ચૂક્યા છે. એની સાથે સાથે નવા ખેલાડીઓ પણ ફેરિયરા કરીને છે, ક્લાસ બીજા જે બે ત્રણ બોલર, ફાસ્ટ બોલર્સ આવ્યા છે. તો અહીંયા આગળ ટી ટ્વેન્ટીની ટીમ જેમ ભારતે પણ પોતાના જે અમુક સ્ટાર પ્લેયર્સ નથી એટલે યંગ ટીમને જે સ્થાન આપ્યું છે, એ પ્રકારની યંગ ટીમ અહીંયા બાર્ટમેન કરીને છે, બ્રિટ્ઝે છે, બર્ગર છે, કોઇઝી છે. તો આ બધા ખેલાડીઓ જે આપણે નામાં નથી સાંભળ્યા, કોઇઝી તો સાંભળ્યું, બાકીના આપણે નથી સાંભળ્યા, તો they are playing in this. તો ક્યાંક એક નવો પ્રયોગ જેમ ભારત કરી રહ્યું છે અત્યારે કે પોતાની ટીમમાં યુવા ખેલાડીઓને તક આપે છે, South Africa also is on the same path. એમને પણ એમની ટી ટ્વેન્ટીની ટીમને બેઠી કરવી છે. બેઠી ઇન the sense, Bharat સામેનો ટી ટ્વેન્ટીનો રેકોર્ડ સાઉથ આફ્રિકાનો સારો નથી. India is very good team in T twenty. તો તમારા સ્ટાર બોલર ને સ્ટાર બેટર્સ સાથેની ટીમ પણ ભારતને પડકાર આપી શકી નથી. એટલે અત્યારે એ એમણે પણ એક યંગ ટીમને ટ્રાય કરી છે અને યંગ ટીમ જે એ કરી એમાં જે વન ડે શ્રેણીના જે હતા, મેં કહ્યું એ પ્રમાણે બે કે ત્રણ ખેલાડીઓ ખાસ જોવા મળે છે. માર્કરમ છે, કોઈજી છે, ત્યાર પછી મહારાજ છે અને ત્યાર પછી શમસી છે. તો આ બધા ખેલાડીઓ જે અત્યારે આમાં રમે. બાકી ઘણા બધા નવા ખેલાડી, બાર્ટમેન છે, બ્રિટ્સ છે, પછી બર્ગર છે, પછી કેરી ફેરી કેરા ફેરિયરા છે, હેન્ડ્રિક્સ છે કે જેના નામ હજુ સુધી આપણે સાંભળ્યા નથી. તો એ લોકો, એ ખેલાડીઓ આમાં લેવામાં આવે. અચ્છા, બીજું, T twenty is always a surprise package, you know it is એ જે વસ્તુ છે એમાં વીસ ઓવરમાં તમારે તમારી પીચ ફાસ્ટ હોય, તમારી પીચ ઉછાળ લેતી હોય, તમારી પીચ સ્વિંગ થતી હોય, તમારે તો બસ ચોગ્ગા છગ્ગા જ મારવાના છે. એટલે એ પરિસ્થિતિમાં એક ઓલરાઉન્ડરની જે ભૂમિકા હોય એ વધારે. તો આમાં પણ આપણને ઓલરાઉન્ડર્સ ઘણા જોવા મળે છે. ભારતમાં પણ એ જ સ્થિતિ છે. તો અહીંયા આગળ ટી ટ્વેન્ટીના અનુરૂપ ટીમ પહેલાં રાખવામાં આવી છે. પછી જે બીજી ટીમ છે એના કરતાં થોડી સ્ટ્રોંગ છે, એના કરતાં સ્ટ્રોંગ ઇન the sense કે they've got a even better players. તો અહીંયા આગળ ટી ટ્વેન્ટી, કારણ કે ટી ટ્વેન્ટીમાં ભારતની માસ્ટરી છે, ભારતમાં યુવા ખેલાડીઓ છે, અહીંયા પણ આ ટીમમાં યુવા ખેલાડીઓને ઉતારવામાં આવ્યા છે જેથી કરીને ભારત સામે ઝીંક ઝીલી શકે. અને દસમી તારીખે એ ખબર પડશે કે કોણ કેટલા પાણીમાં છે, કારણ કે જે વિનિંગ રેશિયો છે, that winning ratio fifty seven point eighty nine એ ભારતનો છે, જ્યારે બેતાલીસ પોઈન્ટ દસ સાઉથ આફ્રિકાનો છે. આ એક જ રેશિયો ટી ટ્વેન્ટીમાં ભારતનો સમૃદ્ધ છે, બાકી બંનેમાં સાઉથ આફ્રિકા ભારત કરતાં ઘણું આગળ છે.
બિલકુલ, આપે વાત કરી રેશિયોની સાથે રેકોર્ડ્સની. રેકોર્ડ્સમાં જો વાત કરીએ તો સાઉથ આફ્રિકાનો ક્યાંક હેડ ટુ હેડ મેચ ઓડીઆઈની વાત કરીએ ફિફ્ટી ફિફ્ટી, તો એમાં સાઉથ આફ્રિકાનો હાથ ક્યાંક ઊંચો છે. વિનિંગ રેશિયોની વાત કરી, fifty eight point thirty three percentage winning ratio, ભારતનો forty one point sixty six percentage ratio. એક ટક્કરની જ્યારે વાત થાય તો બંને દેશ વચ્ચે, બંને ટીમ વચ્ચે કેવી ટક્કર રહેશે?
આ એક બહુ સરસ સવાલ સરસ સવાલ એટલા માટે છે કે જે ગયા વખતે જ્યારે ગયા હશો ત્યારના ઘણા બધા ખેલાડીઓ આ ટીમમાં નથી. ટેસ્ટ શ્રેણીની જો વાત કરું તો ટેસ્ટ શ્રેણી ભારત ક્યારેય સાઉથ આફ્રિકામાં જીતી શક્યું નથી. ઉછાળ લેતી પીચો, બોલ સ્વિંગ પણ થાય, ફાસ્ટ પણ આવે અને બાઉન્સ આવે, બાઉન્સ પણ વધારે. દરેક બેટ્સમેનને બહુ કાળજી રાખીને રમવાનું ક્રિકેટ એ ત્યાં આગળ સાઉથ આફ્રિકામાં રમવું પડે. એ ટીમમાં દિગ્ગજ રાહુલ દ્રવિડ પણ હતા કે સૌરવ ગાંગુલી પણ હતા, સચિન તેંડુલકર પણ હતા, તે છતાં પણ દ્રવિડ પણ હતા, તે છતાં પણ ભારત અત્યાર સુધી ટેસ્ટ જીત્યા છે. ત્રણ કે ચાર ટેસ્ટ આપણે ત્યાં જીતી શક્યા છીએ, but we were not able to win the series. That is a biggest hurdle. આ એક સૌથી મહત્ત્વનું પાસું છે કે જ્યાં આપણે બ્રેક કરવાનું છે. વન ડેની શ્રેણી એકવાર સેવન્ટીન એટીનમાં we were able to get, પણ ટેસ્ટની શ્રેણી નથી આપણે એ થઈ. એટલે અહીંયા આગળ ભારતનો રેશિયો પણ છેતાલીસ ટકા છે, બાકીનો જે રેશિયો છે સાઉથ આફ્રિકાનો છે. સિમિલર વે વન ડેની અંદર અઠ્ઠાવન ટકા રેશિયો છે, જ્યારે એકતાલીસ ટકા રેશિયો એ ભારતનો છે. સૌથી મહત્ત્વનું આ એક ફોર્મેટ છે કે જેની અંદર ભારતે જીતવા માટેના તમામ પ્રયત્નો કરશે. પહેલું જે ફોર્મેટ છે ટી ટ્વેન્ટીનું, એ ફોર્મેટ ઉપર હું નથી માનતો કે ભારત પણ એટલું ધ્યાન આપતું હોય અથવા તો એટલું કોન્સન્ટ્રેશન કરતું હોય અને બાકીના. હા, એક વસ્તુ ચોક્કસ છે કે આ પર્ટિક્યુલર ટી ટ્વેન્ટી શ્રેણી પણ જીતવા માટેના તમામ પ્રયત્નો ચોક્કસ કરાશે, પણ તે છતાં સાઉથ આફ્રિકાને વન ડે શ્રેણી અને ટી ટેસ્ટ શ્રેણી આ બે જીતવી છે એવું દેખાઈ રહ્યું છે. પણ જેમ સાઉથ વર્લ્ડ કપ રમાવાનો છે, વર્લ્ડ કપ બહુ નજીક છે, એટલે આ શ્રેણી પણ મહત્ત્વની બને છે કે એમને પણ ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ માટેની ટીમ બનાવવા માટે જે ખેલાડીઓ જોઈએ છે એ ખેલાડીઓ શોધી રહ્યા છે, એ ખેલાડીઓને આ મેચોમાં સમાવવામાં આવે છે. કોનો પરફોર્મન્સ કેટલો સારો એ અહીંયાથી ખબર પડશે અને ત્યાર પછી એના બાકીના ખેલાડીઓ સાથે મિક્સ કરવામાં આવશે અને એક ટીમ બનાવવામાં આવશે. સો that is why એમના માટે પણ આ મહત્ત્વની એ છે. પણ એમને ખબર છે કે ટી ટ્વેન્ટીમાં ભારતનો હાથ ઉપર છે, એટલે they are trying more for one day અને ટેસ્ટ શ્રેણી, કે ટેસ્ટ શ્રેણી આજ સુધી ક્યારેય ભારત ત્યાં આગળ જીત્યું નથી, એટલે આ એક બહુ મહત્ત્વનું એ રહેશે. ટી ટ્વેન્ટી કારણ કે વર્લ્ડ કપ આવે છે એટલે ટી મહત્ત્વની. વન ડેની શ્રેણી ઓફકોર્સ it is એટલી બધી એની પેલી જેને કહેવાય ને કે ઇમ્પોર્ટન્સ એટલે નથી કે હમણાં જ વર્લ્ડ કપ રમાઈ ગયો છે. ટેસ્ટ મેચની બહુ જ ઇમ્પોર્ટન્સ છે, કારણ કે ટેસ્ટ મેચમાં તમારે વર્લ્ડ ટેસ્ટ ચેમ્પિયનશિપની ફાઇનલ રમવી હોય તો તમારે આ શ્રેણી જીતવી જરૂરી છે. બંને ટીમોને આ લાગુ પડે છે. એટલા માટે સાઉથ આફ્રિકા પાસે મજબૂત રેકોર્ડ છે, એ રેકોર્ડને યથાવત રાખે તો વર્લ્ડ ટેસ્ટ ચેમ્પિયનશિપની ફાઇનલમાં જવાની બારી એમના માટે ખુલ્લી રહે. So that is what has been tried right now. એટલે આ જે કોન્સન્ટ્રેશન અત્યારે જે ચાલુ છે, આમ જોવા જઈએ તો ટી ટ્વેન્ટી ઉપર રહેશે કારણ કે વર્લ્ડ કપ છે, પણ ટેસ્ટ મેચમાં વધારે છે કારણ કે એના માટે વર્લ્ડ ટેસ્ટ ચેમ્પિયનશિપની મેચો આપણે રમવાની, વર્લ્ડ ટેસ્ટ ચેમ્પિયનશિપની ફાઇનલમાં એમને પહોંચવું છે.
બિલકુલ, ટેસ્ટની મહત્વતા આપે વાત કરી કે કેમ ટેસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. અત્યારે જ્યારે સાઉથ આફ્રિકાની પ્રવાસની જો વાત કરીએ, આપે શરૂઆતમાં વાત કરી રબાડા, જેન્સન, કોએત્સી, એંગીડી વનડેમાં નથી સમાવાયા, ટીમમાં નથી લેવામાં આવ્યા. વનડેની અંદર ટેસ્ટ પર ધ્યાન કેન્દ્રિત કરવા માટે કહેવામાં આવ્યું છે. કેટલી અગત્યની ટેસ્ટ સાઉથ આફ્રિકા માટે અને ભારતે પણ ટક્કર આપી કેટલી અગત્યની?
સી, એક બે વસ્તુ આમાં બને છે, કારણ કે જે ખેલાડીઓના નામ આપણે દીધા તમે, એ ખેલાડીઓને આપણે રમી ચૂક્યા છે હમણાં આ શ્રેણીની અંદર બધા હતા. જેન્સન પણ હતા, રબાડા પણ હતો, એંગીડી પણ હતો, કોઇટ્ઝી પણ હતો. તો વી વી નો રિસન્ટ પાસ્ટમાં આપણે એને રમી ચૂક્યા, થોડોક એડવાન્ટેજ ભારત પાસે છે. એટલે ઓફકોર્સ એ જે સાઉથ આફ્રિકા છે, they do not want to take a chance કે બાકીની કોઈ ફોર્મેટમાં રમે અને ઇજાગ્રસ્ત થઈ જાય અને ટેસ્ટ મેચમાં એને ગુમાવવું પડે એવું નહીં. એમને ધ્યાન ટેસ્ટ મેચ ઉપર કેન્દ્રિત કરવાનું કહેવામાં આવ્યું છે. So that is clear. Of course અમુક તમને રબાડા તો ડેફિનેટલી ટેસ્ટ માટે જ છે, બાકીના ખેલાડીઓ તમને ટી ટ્વેન્ટી સિરીઝમાં દેખાઈ શકે, એંગીડી છે, કોઇટઝી છે, દેખાશે, પણ મોટા ભાગે એમનું જે ફોકસ છે એ ટેસ્ટ શ્રેણી ઉપર છે. અને એટલા માટે ટેસ્ટ શ્રેણી ઇમ્પોર્ટન્ટ છે, કારણ કે બે વસ્તુ બહુ જ મહત્ત્વની, જેમ મેં કહી કે વર્લ્ડ ટેસ્ટ ચેમ્પિયનશિપની ફાઇનલ રમવી, અને બીજી મહત્ત્વની વાત કે ટેસ્ટમાં જે રેકોર્ડ્સ એમના છે એ રેકોર્ડ્સને યથાવત રાખવા. એટલે અહીંયા આગળ બહુ જ મહત્ત્વનું છે કે ટેસ્ટ શ્રેણી માટે, અને એમના કોચની સાથે વાત જે થઈ છે એમાં પણ એને કહ્યું કે અમારા માટે ટેસ્ટ શ્રેણી વધારે અગત્યની છે, કારણ કે we are taking it in a very serious way કે હવે વર્લ્ડ ટેસ્ટ ચેમ્પિયનશિપની અમે ફાઇનલમાં રમી શકીએ અથવા તો એ તરફ અમે લોકો એ કર્યા, કારણ કે દરેકને એક પર્ટિક્યુલર ટાઈમની અંદર અમુક ટેસ્ટ મેચો ઘર આંગણે અને અમુક ટેસ્ટ મેચો બહાર રમવાની હોય છે. ઘર આંગણે રમવાનો એડવાન્ટેજ અત્યારે સાઉથ આફ્રિકા પાસે છે. જો સાઉથ આફ્રિકા આ એડવાન્ટેજ ગુમાવે છે તો પછી ફરી જ્યારે સાઉથ આફ્રિકા ભારત આવે કે સાઉથ આફ્રિકા બીજા કોઈ દેશમાં જાય તો એની જે જીતવાની શક્યતા છે ઓછી થઈ જાય. એટલે આ મેચ તો ચોક્કસપણે આ શ્રેણી એમને જીતવી જ પડે એવી છે, જેથી કરીને તમારી પાસે એક સારા ટેસ્ટની ટીમ બનાવવા માટે આ ખેલાડીઓને અત્યારે રેસ્ટ અપાવ્યો છે અથવા તો એમને આ ક્રિકેટ માટે તૈયાર રહેવા જણાવાયું છે, કારણ કે વર્લ્ડ કપ હમણાં જ રમી ચૂક્યા છે, થાકેલા છે આ ખેલાડીઓ, એટલા માટે એમને ઓમિટ કરવામાં આવે છે અને ટેસ્ટ ઉપર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું છે.
ટેસ્ટ ઉપર ધ્યાન કેન્દ્રિત કરવા પાછળનું કારણ વર્લ્ડ ટેસ્ટ ચેમ્પિયનશિપ આવે અને એના એમાં સારું એવું પરફોર્મન્સ મળી રહે. પરંતુ ભારતની જો વાત કરીએ તો ભારત અત્યાર સુધી સાઉથ આફ્રિકા સામે સાઉથ આફ્રિકાની ધરતી ઉપર એક પણ ટેસ્ટ જીતી નથી શક્યું. આ એક રેકોર્ડ કહી શકાય સાઉથ આફ્રિકા માટે. આ રેકોર્ડ બરકરાર રાખવો કે એને એ રેકોર્ડ યથાવત રાખવો, કેટલું દબાણ હશે સાઉથ આફ્રિકા ઉપર?
સી, પહેલી વસ્તુ તો દબાણ બંને તરફ છે. સાઉથ આફ્રિકા ઉપર તો છે જ દબાણ, કારણ કે એમનો ઇતિહાસ અત્યાર સુધીનો આટલા વર્ષોમાં આઠ નવ શ્રેણી થઈ છે, not a single શ્રેણી આપણે નથી જીત્યા. So it's a it's a big this thing you know એક બહુ જ મોટો એમના માટે ચેલેન્જ છે. પણ સૌથી મહત્ત્વની ચેલેન્જ ઇવન ભારત સામે છે, કારણ કે રોહિત શર્મા છે, વિરાટ કોહલી છે. આજે નહીં તો કાલે ધારો કે સાઉથ આફ્રિકાના પ્રવાસે આજે છે, ચાર પાંચ વર્ષ પછી ફરી જ્યારે થવાનું જાય તો એ વખતે કદાચ એ ખેલાડીઓ ના રમતા હોય અથવા તો ઉપલબ્ધ ના હોય તો શું? તો એમને પણ આ એક યાદગાર શ્રેણી બનાવવી છે અને આ યાદગાર શ્રેણી ત્યારે જ બને કે જ્યારે ભારત સાઉથ આફ્રિકાની અંદર ટેસ્ટ શ્રેણી જીતે. અને બીજી જે આપણે વાત કરી કે ભાઈ, ભારતની પાસે બે બે બહુ સરસ એડવાન્ટેજ છે. એક તો આ ખેલાડીઓને ભારત રમી ચૂક્યું છે, બીજું કે આઈપીએલમાં આ ખેલાડીઓ ભાગ લે છે, એટલે એમને એમને પણ ભારતના બેટર્સ સારી રીતે જાણે છે. તો એ પરિસ્થિતિ જ્યારે ભારતના ટેસ્ટના જે બોલર્સ છે, ધારો કે જસપ્રીત બુમરાહ છે, મોહમ્મદ શમી છે, સિરાજ છે, they are in a terrific form. એ અત્યારે જબરજસ્ત ફોર્મમાં છે, એટલે ડર પણ લાગ્યો છે, કારણ કે અત્યારે રોહિત શર્મા ખતરનાક ફોર્મમાં છે, વિરાટ કોહલી ખતરનાક ફોર્મમાં છે, શ્રેયસ અય્યર જોરદાર બેટિંગ કરી રહ્યો છે, કે એલ રાહુલ સરસ રમી રહ્યો છે. તો આ જે બધા દિગ્ગજ ખેલાડીઓ અત્યારે જોરદાર ફોર્મમાં છે, એટલે now South Africa is little scared કે કોઈ પણ હિસાબે આપણે સારી ટીમ બનાવો, જે ખેલાડીઓને આરામ આપવાનો આપો અને ત્યાર પછી આપણે શ્રેણી જીતવા ઉપર ફોકસ કરો, and that is what they are planning to do.
બિલકુલ. દર્શક મિત્રો, સાઉથ આફ્રિકા કેલ્ક્યુલેટેડ ક્યાંક મેચ રમવા કે શ્રેણી જીતવા તરફ આગળનો પ્રયત્ન કરી રહ્યો એવું લાગી રહ્યું છે, કારણ કે સાઉથ આફ્રિકાને ખબર છે કે ઓડીઆઈ અત્યારે રમીને આવ્યા છે વર્લ્ડ કપ ઇન્ડિયાની અંદર, તો એની અત્યારે એટલી જરૂરિયાત નથી. પરંતુ જે જરૂરિયાત છે, કારણ કે આગળની તૈયારી ટેસ્ટ ચેમ્પિયનશિપની અને એને લઈને ખૂબ મહત્ત્વની તૈયારીઓ છે. ખેર, આશા તો એવી જ રાખીએ છીએ કે ભારત પણ જે ઇતિહાસ છે ઇતિહાસ ન બને ને નવો ઇતિહાસ રચાય, ભારત ટેસ્ટમાં જીતે. પરંતુ અશોકભાઈ, આપ અમારી સાથે જોડાયા, દર્શક મિત્રોને માહિતી આપી એ બદલ આપનો આભાર. દર્શક મિત્રો, આજની રજૂઆતમાં મિશન સાઉથ આફ્રિકા દસમી તારીખથી ટી ટ્વેન્ટી શ્રેણીની શરૂઆત થશે, એટલે ખબર પડશે કે ટીમ ઇન્ડિયા કેવા પરફોર્મન્સ, કેવી જોશ સાથે આગળ વધી રહી છે. અત્યારની રજૂઆતમાં આજે બસ આટલું જ. ફરીથી મળીશું. નમસ્કાર.